સંપ્રદાય પર પૂછવામાં આવેલ અગત્યના સવાલો જેવા કે સંપ્રદાયમાં વીઆઈપી પ્રથા, ધનવાન ગરીબમાં પક્ષપાત, દાન ધર્મદાનનો ઉપયોગ, સંતો તેમજ ડુંગળી લસણનો નિષેધ વગેરેના પ્રશ્નોના જવાબ પૂજ્ય અક્ષરવત્સલ સ્વામી દ્વારા.
થોડાક સમય પહેલા એક સજ્જન મળ્યા હતા મંદિરે, તે એવું કહેવા લાગ્યા કે બીજી સંસ્થાઓમાં ક્યાંય વીઆઈપીઓની પ્રથા નથી હોતી, તો આપણે ત્યાં કેમ વીઆઈપીની પ્રથા છે? ત્યારે સજ્જન સાથે ચર્ચામાં એક સવાલ પૂછવામાં આવ્યો કે તમે એવી કઈ સંસ્થા બતાવો છો કે જ્યાં વીઆઈપીની પ્રથા નથી, એવી કઈ સંસ્થા છે? બીજી મહત્વની વાત કે શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં બહુ જ સુંદર કહ્યું છે અને મહારાજે વચનામૃતમાં પણ કહ્યું છે કે જે માણસ એ લોકમાં પ્રતિષ્ઠિત હોય, શિવજીના સસરા દક્ષ પ્રજાપતિ, દક્ષ પ્રજાપતિ પોતાને ત્યાં યજ્ઞ આરંભ્યો અને યજ્ઞમાં પોતાના જમાઈ પણ પ્રતિષ્ઠિત કહેવાય એવા પોતાના જમાઈને જ ઇન્વાઇટ ન કર્યા, પણ આકાશમાંથી વિમાનો લઈને દેવતાઓ જતા હતા કૈલાસ પર્વત ઉપરથી, અને વિમાનો ધડધડાટ કરતા જતા હતા. એટલે શિવજી નથી આ બધા ક્યાં જાય છે? એટલે કોકને બૂમ મારીને પૂછ્યું, એટલે ક્યાં ઉપડ્યા? તો કે આ તમારા સસરાને ત્યાં યજ્ઞ રાખ્યો, ખબર નથી? હવે આપણને ખબર જ નહીં, આ ભોઠા પડ્યા, આપણા સસરાને ત્યાં યજ્ઞ આપણને જ ખબર ન હોય. પાર્વતીને દુઃખ લાગ્યું. પાર્વતીએ કહ્યું કે ભાઈ એવું ના ચાલે, મારો બાપ મને ઇન્વાઇટ કેમ ન કરે, હું તો જઈશ જ. એટલે શિવજી ના પાડી કે આપણે નથી જવું ભાઈ. પણ તોય આપ જાણો છો કે સ્ત્રી અર્થને કંઈ પહોંચી શક્યું નથી, એટલે શિવજીએ પણ ઝૂકવું પડ્યું. પાર્વતી ગયા ત્યાં અને પાર્વતીએ ત્યાં જઈને એના પિતાશ્રી સાથે જરા સંવાદ કર્યો કે તમે કેમ મારા પતિને ન બોલાવ્યા, અમને કેમ ઇન્વાઇટ ન કર્યા? એટલે પછી દક્ષ પ્રજાપતિ ત્યારે કંઈ પીધું પીધું હશે, કંઈ મૂડમાં હતા, દક્ષ પ્રજાપતિએ જરા એલ કેર જવાબ આપ્યો કે મારે શું લેવા દેવા વગેરે જે પણ કંઈ કહ્યું તે. એટલે પછી પાર્વતીને બહુ દુઃખ લાગ્યું કે હું તો તમારા યજ્ઞમાં જ બળીને ભસ્મ થઈ જાઉં. એટલે યજ્ઞની જ્વાળાઓમાં જ પાર્વતી હોમાવા તૈયાર થયા. એ વખતે શિવજી પણ ત્યાં આવ્યા અને શિવજી આવ્યા તો પણ દક્ષ પ્રજાપતિએ તેનું સન્માન ન કર્યું. શિવજી તો ત્રણ આજે આપણા મુખ્ય દેવતાઓ કહેવાય બ્રહ્માંડના, સંહાર, પાલન ને પોષણના, તેમાંના એક સંહારના દેવતા અધિકારી કહેવાય, એનું માન રાખવું પડે. પણ દક્ષ પ્રજાપતિએ માન ન રાખ્યું, જમાઈના નાતે પણ એમનું સન્માન ન કર્યું. પછી શિવજી ખીજાણા અને પછી શિવજીના જે ગણ હતા એ ગણ પણ ખીજાયા અને પછી દક્ષ પ્રજાપતિનું માથું કાપી નાખ્યું અને એનું માથું નાખી દીધું યજ્ઞમાં. અને પછી હો હો થઈ ગઈ અને પછી એની પાછળ પાર્વતી પણ યજ્ઞમાં બળી મુવા. એટલે યજ્ઞ પડી ભાંગ્યો અને પછી વળી પાછા બધાએ બહુ વિનંતી કરી, એટલે દક્ષ પ્રજાપતિને પછી તાત્કાલિક પ્લાસ્ટિક સર્જન બોલાવ્યા અને બકરાનું માથું કાપીને પછી દક્ષ પ્રજાપતિને માથા પર બેહાડ્યું અને પ્લાસ્ટિક સર્જરી કરી. અને પછી દક્ષ પ્રજાપતિનું માથું બકરાનું થયું, બકરો બે કરે ને, એટલે શિવજીને રાજી કરવા માટે આજે પણ શિવજીના ભક્તો શિવજીના મંદિરમાં જાય તો બરબર બરબર કરે એમ કે તારો સસરો, તમારો સસરો આવો એ કેવો થઈ ગયો હતો, એવો તમારો જબરજસ્ત પ્રતાપ. એટલે આવું આ કથાનક છે. શ્રીજી મહારાજે વચનામૃતમાં આ કથાનો ઉલ્લેખ કર્યો કે પ્રતિષ્ઠિત વ્યક્તિ આવે ત્યારે તમારે એને ઉચિત આદર સન્માન આપવું જોઈએ, નહીતર તમને નડે, તમારું કામ પાર ન પડવા દે. એટલે આ વીઆઈપી ની પ્રથા એ શ્રીજી મહારાજની આજ્ઞા અનુસાર છે. આ વીઆઈપી ની પ્રથા એ આપણી પરંપરાગત ભારતીય શાસ્ત્રોની આજ્ઞા અનુસાર છે, આ કોઈ ઘરની ઊભી કરેલી નથી. પણ બીજી વાત, તમારામાંના કેટલાકને એમ થાય કે તોય પણ પૈસાવાળાને ત્યાં તમે વધારે રાખો છો. આમાં આગળ એક સવાલ છે જ, તમે પૈસાવાળાને વધારે રાખો છો આપણી સંસ્થામાં. થોડી ચોખવટ કરી જ લેવા દો આજે તો. પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ સત્તર હજાર ગામડાઓમાં ફર્યા છે, સત્તર હજાર નગરો, શહેરો, ગામડાઓમાં ફર્યા છે. એ આખું લિસ્ટ પૂજ્ય વિવેકપ્રિય સ્વામી પાસે કમ્પ્યુટરાઇઝ કરેલું, ટાઈપ કરેલું તૈયાર પડ્યું છે. એક વખત વાંચી જજો. આટલા ગામડાઓમાં પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ ફર્યા, પંચ્યાસી વર્ષની ઉંમર સુધી આજે પણ વિચરી રહ્યા છે. એમાં મેક્સિમમ શહેરો છે કે ગામડાઓ છે? વીઆઈપીઓ ક્યાં રહેતા હોય છે ભાઈ? ગામડાઓમાં તો ગરીબો રહેતા હોય છે. મેક્સિમમ ગામડાઓમાં એમણે વિચરણ કર્યું છે. બીએપીએસ swaminarayan સંસ્થાના સાતસો ને બોતેર સંતો છે. આટલા સંતોમાંથી સાહીઠ ટકા કરતા વધારે સંતો તો ગામડાઓમાં વિચરણ કરે છે. સારંગપુરમાં ટ્રેનિંગમાં દોઢસો બાદ કરી નાખો, બાકીના સાહીઠ કહું છું. જો કદાચ પૈસાની જ બોલબાલા હોત તો આટલા બધા સંતોને ગામડાઓમાં અને આદિવાસી ક્ષેત્રમાં વિચરણ કરવાને બદલે આપણે અમેરિકામાં જ ફોજ ન ઉતારત, ત્યાં જ ન ધાવા નાખીએ. અને ઓન the contrary અમેરિકાના હરિભક્તો સતત બાપાને વિનંતી કરી રહ્યા છે કે બાપા તમે મેક્સિમમ સંતો અમેરિકામાં આપો, અમારે સત્સંગ પ્રચારમાં બહુ જ જરૂર છે. એને બદલે આપણા સંતો, મોસ્ટ ક્વોલિફાઈડ સંતો એ આદિવાસી ગામડામાં વિચરણ કરી રહ્યા છે. અમારા ચિન્મય સ્વામી ઇંગ્લેન્ડથી ભણીને આવેલા છે, એ આદિવાસી સેલવાસના આદિવાસી વિસ્તારમાં વિચરણ કરે છે. અમારા નંદકિશોર સ્વામી એ ઇંગ્લેન્ડના સિટીઝનને ત્યાં જ જન્મેલા ને એ અત્યારે આદિવાસી ગામડામાં વિચરણ આજ સુધી કરતા હતા. હમણાં નૈરોબી જવાના છે આફ્રિકામાં, અને એ આદિવાસી વિસ્તાર જ છે આફ્રિકાનો. અને અને આવા કેટલાય સંતો, ભક્તિવલ્લભ સ્વામી ઇંગ્લેન્ડમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સુધી થયેલા, એ આદિવાસી વિસ્તારમાં સેલવાસમાં વિચરણ કરતા હતા. તો ગામડાઓમાં કેટલાય સંતો વિચરણ કરે. જ્ઞાનેશ્વર સ્વામી સિવિલ એન્જિનિયર ગામડામાં વિચરણ કરતા હતા, આટલા મોટા સિવિલ એન્જિનિયર. ભક્તવત્સલ સ્વામી ગામડાઓમાં વિચરણ કરતા હતા, મિકેનિકલ એન્જિનિયર થયેલા અને લંડન કેનેડાના સિટીઝન હતા ત્યારે તો, એ છોડીને આવેલા. યજ્ઞવલ્લભ સ્વામી એને શું કામ અમેરિકા, એ તો હમણાં અમેરિકા ગયા છે, બાકી ઓલરેડી અમેરિકન સિટીઝન હતા અને અમેરિકાની જનરલ ઇલેક્ટ્રિક કંપનીમાં ઇલેક્ટ્રિકલ એન્જિનિયર તરીકે તેર હજાર ડોલરનો પગાર હતો, એ છોડીને આવેલા. તો પાછા ત્યાં ત્યાં ન મોકલી દઈએ?
જો પૈસાની જ જરૂર હોત તો આ તેર હજાર ડોલર વાળા પગાર કે તું નોકરી કર ને અહીંયા અમને આપ્યા જ કર, એવું ન કરત અને તારા જેવા બેન ઉભા કર, એવું છે જ નહીં. એમને પૈસાની જો પડી હોત આપણી સંસ્થાને તો બીજા હજાર રસ્તા છે. તમને આશ્ચર્ય થશે કે આપણી સંસ્થા જેવી ઇક્વાલિટી દુનિયામાં ક્યાંય નથી. ટુ બી વેરી ફ્રેન્ક, કોઈ ધર્મ સંસ્થામાં ઇક્વાલિટી આપણી સંસ્થા જેટલી નથી. તમે આટલું મોટું મંદિર જુઓ છો ને, આ મંદિર, આમાં કોઈ જગ્યાએ કોઈનું નામ કોતરેલું છે ક્યાંય કે ભાઈ કાનજીભાઈ છગનભાઈ પચાસ રૂપિયા આપ્યા, મગનભાઈ સાઠ રૂપિયા આપ્યા હતા, કોઈ જગ્યાએ નામ છે ક્યાંય કોઈ જગ્યાનું? તમે બીજા મંદિરો જોયા છે કે નહીં? બીજા ધર્મસ્થાનો જોવો છો કે નહીં? આપણી સંસ્થામાં આટલું મોટું અક્ષરધામ થયું, ક્યાંય કોઈ દાતાનું નામ છે? Akshardham is for all. Each and every satsangi can get the credit, can enjoy the credit. આ અક્ષરધામ અમારું છે, કોઈ પાંચ માણસ કે પાંચ દાતાઓનું નથી, બધા જ ક્રેડિટ લઈ શકે છે. આવી ક્વોલિટી દુનિયામાં ક્યાં મળે? અક્ષરધામમાં લોકોએ કેવી સેવાઓ કરી છે. દાતાઓ, અમારા સુભાષભાઈ આમ ખાલી દર્શન કરવા આવ્યા હતા અને નીલકંઠવર્ણીની મૂર્તિ સ્થાપના થતી હતી તો ત્યાં ત્યાં પચીસ લાખ રૂપિયા મૂકીને જતા રહ્યા. ત્યાં ને ત્યાં જ સેવા જ કરવી છે. બાપાએ ના પાડી, ત્યાં ને ત્યાં સેવા કરી. વળી પાછા થોડાક સમય પછી પ્રતિષ્ઠામાં આવ્યા, પાછા કે મારે કરોડ રૂપિયાની સેવા કરવી છે. પણ તમે આટલું મોટું અક્ષરધામનું ઉદઘાટન સમારોહનું આ કાર્ય જોયું, ક્યાંય કોઈ એક દાતાને સ્ટેજ ઉપર ચડાવેલો જોયો? એક દાતા હતો? તમને આશ્ચર્ય થશે, તમે બાળ મહોત્સવ જોયો હતો કે નહીં અબ્દુલ કલામની હાજરીમાં? કોઈ કે જોયો હશે? આટલું મોટું ફંક્શન હતું, એક દાતા સ્ટેજ ઉપર આવ્યો હતો? કોણ સ્ટેજ ઉપર આવ્યો હતો? બાળકો હતા નાના નાના, અને કેટલાક હરિભક્તો આવ્યા હતા. હરિભક્તો કોણ હતા? સામાન્યથી માંડીને આગળ વધેલા માણસો હતા. જો વીઆઈપીઓને જ રાખવાનું હોય તો આપણે ઉપર આગળ એવા લોકોને ન બેસાડીએ. તમે સ્ટેજ ઉપર ક્યારેય પ્રમુખ સ્વામીની સાથે પૈસાવાળાઓ જોઈએ કોઈ દાડો કે ઉપર એ લોકો સ્ટેજ ઉપર આસનમાં બાજુ બેઠા હોય? છે જ નહીં. આપણે ત્યાં કોઈ ભેદભાવ જ નથી. સભામાં આપણે જુઓ છો બધા જ આગળ પાછળ બેસતા હોય છે. થોડી જગ્યા આપણે રિઝર્વ રાખવી રાખવી પડતી હોય છે. એનું કારણ એટલું જ છે, એવા માણસોને સાચવવાથી ઉલટાની એમની સેવા થાય છે. ગઈકાલે શાહીબાગ મંદિરમાં એક ઉદાહરણ આપ્યું તો આજે બીજું ઉદાહરણ આપીશ. અમેરિકાના આપણા એક હરિભક્ત છે, પૈસા ટકે બહુ સુખી, સાધન સંપન્ન, સમૃદ્ધ. એ હરિભક્ત થોડાક સમયથી જ થયા છે. યશવંતભાઈનું નામ છે. અને એના કરતા બીજા અમારા હમણાં પેલા ત્રણ જોશી બંધુ આવ્યા છે, ડાયનેમિક છોકરાઓ છે, કે શિકાગોના એક આપણા બીએલ ઓર કંઈ કંઈ એને કહે છે, એક આપણા હરિભક્ત છે, એમના નામ યાદ આવશે એમનું. હવે આ બધા હરિભક્તો એ લાખો રૂપિયાની સંસ્થામાં સેવા કરતા હોય છે. એ હરિભક્તો જો પૂજ્ય પ્રમુખ સ્વામી આજે પ્રેરણા ન આપી હોત ને સત્સંગી ન થયા હોત, તેમના લાખો ડોલર એ બહાર પબમાં વાપરતા હોત, પાર્ટીઓમાં વાપરતા હોત. સત્સંગી થયા, સ્વામી બાપે પ્રેરણા આપી અને એમને આપણે જરા સારી રીતે સાચવ્યા, તો એ જે સેવા કરે છે, એ પૈસા આપે છે, એ પૈસા ક્યાં વપરાય છે? સંતોને પોતાને કોઈના પ્રાઇવેટ ઘર છે?
અમારા યોગેશ્વર સ્વામીને કોઈ ઘર જોયું કઈ એમનું? કોઈ બેંકમાં ખાતું છે કે મા બાપ, ભાઈ બહેન, બનેવીઓ એને કઈ ભેટમાં આપવા માટે કઈ આ પૈસાનો ઉપયોગ થાય છે? આ પૈસા ક્યાં વપરાય છે? તમે જાણો છો બીએપીએસ swaminarayan સંસ્થા દ્વારા જે સામાજિક સેવાઓ ચાલે છે તેમાં આપણા આદિવાસી વિસ્તારમાં ગામડાઓમાં આપણા જે દવાખાનાઓ ચાલે છે, દર વર્ષે સાડા સાત લાખ લોકોને આપણે મફત દર્દી તરીકે મફત દર્દીઓની સેવા કરીએ છીએ. જાણો છો? ડોક્ટર આપણા ખર્ચે, આપણી સંસ્થાના ખર્ચે ડોક્ટરનો પગાર છે, ઉચ્ચ કોટીના પગારવાળા ડોક્ટર હોય છે. એમાં સારામાં સારા એ આપણા મોબાઈલ દવાખાનાઓ, એમાં સારામાં સારી દવાઓ આપણે પ્રોવાઈડ કરીએ છીએ. આપણે ખરીદી દવાઓ લાવીએ છીએ, આપણે મફતમાં દવાઓ આપીએ છીએ. આપણી સંસ્થા દર વર્ષે સાત હજાર વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપે છે. આપણી સંસ્થા દર વર્ષે આઠસો આદિવાસી વિદ્યાર્થીઓને મફતમાં ભણાવે છે. આપણી સંસ્થા કેટલી બધી શાળાઓ ચલાવે છે. આપણી સંસ્થાએ અત્યાર સુધીમાં બ્યાસી કરતા વધારે શાળાઓ બાંધી આપી છે. આ પૈસો ક્યાંથી આવે છે? આપણી સંસ્થાએ ભૂકંપ રાહત કાર્ય કર્યું, અઢાર લાખ લોકોને જમાડ્યા. ક્યાંથી આ દાન આવે છે? એ આ લોકો દાન આપે છે, બહારથી કોઈ નથી આપતું. આપણા આ આ સત્સંગીઓ દાન આપે છે. એ જે પૈસો આપે છે એ લોકોના ભલા માટે વપરાય છે, પર્સનલ તો કોઈ યુઝમાં છે નહીં. પણ આ લોકો સુખ સાહેબી વાળા છે, એ અમુક જ રીતે ઘરમાં રહેવા ટેવાયેલા છે. એ જયારે અહીંયા આવે ત્યારે આપણે એને શું કરવાનું હોય છે? એને સારી રીતે સારી જગ્યામાં બેસાડવાનું હોય છે, એક કામ. અને જમવાનું હોય ત્યારે આપણે જનરલ જે બુફે ડિનર હોય તેમાં એને આપણે બિચારાને મોકલીએ તો આપણે એકબીજા હારે આમ ભટકાતા ભટકાતા બુફે ડિનરમાં દાળના ડાઘા પાડતા પાડતા જમતા હોઈએ, એમાં એને ન ફાવે. નેચરલી સુખી માણસ એને સારી રીતે રહેવા ટેવાયેલો છે, એને આપણે સારી રીતે એક ખૂણામાં લઈ જઈ અને એક સારું ટેબલ ખુરશી આપી, ભાઈ તમે શાંતિથી જમો. એટલી જ વ્યવસ્થા છે. જમવાનો આઈટમોનો જે ક્રમ છે તો તેનો તે જ હોય છે, એમાં કઈ બહુ મોટો ફરક નથી હોતો. પણ એને સારી રીતે સાચવીએ એટલામાં એને દાનની વૃત્તિ જાગે છે કે મારે આ સંસ્થામાં સેવા કરવી છે. એ જે સેવા કરે છે તેમાંથી આટલા બધા લોકોનું ભલું થાય છે. હવે આવું જયારે થતું હોય ત્યારે એ વ્યક્તિને સારી રીતે જમાડીએ, સારી રીતે બેસાડીએ, એમાં કયું મોટું પક્ષપાતનું પાપ કરી નાખ્યું? શું મોટી ભૂલ થઈ ગઈ? પણ આપણને થાય કે બસ મને ન સાચવ્યો આને સાચવ્યો. પણ ભાઈ એ સાચવવાથી કેટલા લોકોનું ભલું થાય છે ને. અને એમાં પણ કેટલાક લોકો એવા છે કે જેને આવી સાચવવાની જરૂર નથી, તો એમને ફટકતા હોય. તમારા મારા આર કે પટેલ છે, એ આવે દર વર્ષે કેટલું મોટું દાન કરે છે, કેટલી મોટી સેવા કરે છે, કેટલી મોટી સેવા. અમારા પેલા મનુભાઈ આવે છે, આખી આખી શાળાઓની શાળાઓ જાતે મફત બાંધી આપે છે. અમારા બીકે આવે છે, આખા આખા મંદિરો બાંધી આપે છે, કરોડોના મંદિરો બાંધી આપે, પોતે એકલા જ સંપૂર્ણ મંદિર બાંધી આપ્યા છે. પણ કોઈ નામનાની પણ અપેક્ષા નહીં, કોઈ તમે એને સાહિત્ય જમાડો તેની પણ અપેક્ષા નહીં. તો એને નથી સાચો, તેને આગળ બેસાડતા નથી, ગમે ત્યાં બેસી જાય છે, પૂછતાય નથી અમે તો કોઈ દાડો. એ આવીને જાતે જમીને બધું પડી છે. પણ કેટલાકને સાચવવા પડે છે.
ધીમે ધીમે સત્સંગ થતા થતા એને એક સમજણ થઈ જશે. આશ્ચર્યની વાત તો એ તે છે કે હકીકતે તેવા લોકો નથી, પણ નથી સાચવતા એમને લાગે છે અમને કેમ પક્ષપાત, કેમ વીઆઈપીની પ્રથા. હવે આ વીઆઈપીની પ્રથા એ કઈ વીઆઈપીની પ્રથા પોતાના કોઈ સ્વાર્થ માટે નથી, આ તો ભલા માટે છે, લોકોના ભલા માટે છે. ઊંધું હકીકતે એમને લાગવું જોઈએ કે અમે આટલું મોટું દાન આપીએ છીએ, અમને સાચવવા જોઈએ. પણ આપણા એવા અસંખ્ય હરિભક્તો, અનેક હરિભક્તો છે જે બિચારા કોઈ દિવસ આવી માગણી કરતા નથી. થોડાક જ લોકોને આપણે સારી ટ્રીટમેન્ટ આપી શકીએ, જે આટલા મોટા સમુદાયમાં કેટલા જાજન આપી શકીએ. તો આ એક ખોટી ભ્રામક આપણી મનની એ કલ્પનાઓ છે કે આપણે વીઆઈપીની વ્યવસ્થા આપીએ છીએ. મેં કહ્યું તેમ મેક્સિમમ ગરીબોમાં આપણા સંતોનું વિચરણ છે, મેક્સિમમ ગરીબોમાં, ગરીબોના ઝૂંપડાઓમાં બાપાઓ મેક્સિમમ ગયા છે. તમે જો બાપાની પધરામણીનો આંકડો તપાસો ને, બધા રેકોર્ડ છે, તારીખવાર રેકોર્ડ છે, એ તપાસો, તમને ખબર પડશે કે સ્વામી બાપાએ શ્રીમંતોના ઘરે કરેલી પધરામણીઓ એની સરખામણી ગરીબોના ઘરે કરેલી પધરામણીઓ કેટલી, તમે તપાસજો આંકડા. તો એંશી ટકા કરતા પણ વધારે પ્રમુખ સ્વામી મહારાજ ગરીબોના ઘરોમાં ગયા છે અને માત્ર વીસ ટકા કરતા પણ ઓછા ઘરોમાં બાપા શ્રીમંતોના ઘરે ગયા છે. પોલિટિશિયનોના ઘરે તો ગયા હોય એવા એક કે બે જ ઉદાહરણ છે, મિનિમમ ઉદાહરણ છે, એના ઘરે જ નથી ગયા. અને ન જાય એમાં આપણું ભલું છે ને એનું પણ ભલું છે. પણ હવે એ આપણે ત્યાં આવે તો આપણે એને સાચવવો જોઈએ કે નહીં? એ તો સાચવવો જોઈએ. શ્રીજી મહારાજે કહ્યું, નહીતર શિવજી જેવી દશા આપણી પણ થાય. એટલે મહારાજે કહ્યું મોટા માણસ આવે તેને સાચવવા, એ પણ એક રિવાજ છે. અને આવી રીતે કોઈ માણસ તમારા ઘરે લગ્ન હોય અને કોઈક માણસ તમને બહુ મદદરૂપ થતો હોય તો પાંચસો માણસ તમારે તમે નિમંત્રિત કર્યા હોય, એમાં તમે સૌથી વધારે એટેન્શન કોને આપો? નેચરલી કોઈ તમે પૈસા ટકે તમને મદદ કરતો હોય તો તમે તેને આપો કે નહીં? યસ સર, તમે સ્માઇલ કરો કે નહીં? અને તમે પાંચસો માણસને એક સરખું સ્માઇલ આપો, એક જ સરખું, કે ભાઈ એમાં ફરક પડે થોડો થોડો પડે કે નહીં? પડવો જ જોઈએ, તો તમે માણસ કહેવાય, બાકી પથરા કહેવાઓ. પડવો જ જોઈએ. અહીંયા અને તમારા સ્માઇલમાં ફરક એટલો છે કે સામાન્ય માણસને પોતાના સ્વાર્થ ખાતર આવી સ્માઇલમાં જરા ભેદભાવ રાખવો પડતો હોય છે. અહીંયા પરમાર્થ ખાતર ને લોકના ભલા માટે આટલો ફેરફાર હોય છે, આટલો આ ફરક છે. ઘણા લોકો એવું પ્રશ્ન પૂછતા હોય છે કે ડોક્ટરો, એન્જિનિયરો વગેરે જો સંત બની જતા હોય તો શું આપણું ભારતનું બુદ્ધિ ધન પછી કંઈક સમજાતું નથી, ખાલી જગ્યા થતું હોય તેવું નથી લાગતું, એટલે એળે જતું હોય તેવું નથી લાગતું, એવું કહેવા માંગતા હશે. ડોક્ટર, એન્જિનિયર એ બધા સંત બને એટલે આપણે ત્યાં અત્યાર સુધી કુલ સાતસો સંત થયા છે, બરાબર? સાતસો ને બોતેર. એ સાતસો ને બોતેર સંતોમાંથી અમે બધા મળીને જે સંતો થયા તેમાંથી જે એન્જિનિયર સંતો હશે એ ટોટલ એંશી નો આંકડો છે. ડોક્ટરો પાંચ છે. પાંચ ડોક્ટરો ને એંશી સંતો જો આપણે ત્યાં આવ્યા, એનાથી જો ભારતનું બુદ્ધિધન ઊંધે થઈ જતું હોય તો બાકીના બધા હું મુવા છે? હજારોની સંખ્યામાં એન્જિનિયરો ખતબદે છે ભારતમાં, નોકરી મળતી હતી એમાં આંટા મારે છે, તો શું કરે બધા ભેગા મળીને?
તમને આશ્ચર્ય થશે કે ભારતની અંદર જે એન્જિનિયર્સ થાય છે, જે ડોક્ટર્સ થાય છે, તેનો હમણાં એક ડેટા આવેલો. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટમાં જે લોકો અત્યારે પોસ્ટ ગ્રેજ્યુએશન માટે ભરતી થાય છે આઈઆઈએમમાં, તેમાં કેટલા એન્જિનિયર્સ જાય છે તેના ઉપર એક ડેટા પબ્લિશ થયેલો. અને આઈઆઈટીયન્સ અને પિલાનિયન્સ અને રૂરકીના જે એન્જિનિયરો, એ લેવલના એન્જિનિયર એમાં જતા હોય છે, એની સામે વિરોધ થયો. અને વિરોધ થઈને તેમાં એમ કહેવામાં કે આ તો બધા ટેકનિકલ માણસો છે, ટેકનિકલ માણસો શા માટે મેનેજમેન્ટમાં પડે છે? ટેકનિકલ માણસોએ તો ટેકનિકલ ડિગ્રીના ધોરણો પર કામ કરવું જોઈએ, એનાથી દેશને એ લાભ આપવો જોઈએ. તો સુપ્રીમ કોર્ટે એનો નિર્ણય આપ્યો. સુપ્રીમ કોર્ટે કહ્યું કે ટેકનિકલ માણસો ભલે હોય, ટેકનોલોજીના જાણકાર ભલે હોય, પરંતુ તે લોકો મેનેજમેન્ટમાં જશે તો ત્યાં પણ શ્રેષ્ઠ કામ કરશે. આ જ્યારે ઉત્તર વાંચ્યું ત્યારે બહુ આનંદ થયો. ત્યારે આપણને એમ થયું કે જો ટેકનિકલ માણસો મેનેજમેન્ટમાં પણ શ્રેષ્ઠ કામ કરી શકતા હોય તો ટેકનિકલ માણસો જ્યારે ધાર્મિક ક્ષેત્રે આવે ને આધ્યાત્મિક ક્ષેત્રે આવે ત્યારે એમાં પણ શ્રેષ્ઠ કામ કરી શકે, સારામાં સારું કામ કરી શકે. તો એમાં શું ખોટું છે? આ દેશમાં આ આધ્યાત્મિકતાના પ્રચારની કેટલી જરૂર છે? એક બાજુ સિનેમાવાળા રોજ નગ્ન નાચ દુનિયામાં ફેંકે છે, ત્યારે આપણે આધ્યાત્મિકતાની જરૂર નથી? તો આ શ્રેષ્ઠ કામ કરશે. અને આ ભાઈએ જે આવી ચિંતા કરી છે તો તે ભાઈને જરા વિનંતી જણાવવાની કે આમાં હકીકતે તમારે ચિંતા તે કરવી જોઈએ કે આપણે ત્યાં કુલ મળીને જે સાધુ એન્જિનિયરો થયા છે ને, તેને કરતા હજારોની સંખ્યામાં એન્જિનિયરો અમેરિકા પકડી જતા રહ્યા છે, એમને પકડી લાવો. અહીંથી મેક્સિમમ ત્યાં જતા રહ્યા છે અને મેક્સિમમ હમણાં ઓસ્ટ્રેલિયા ભાગી રહ્યા છે અને થોડાક બાકી વધ્યા છે લંડન ને ન્યુઝીલેન્ડ ને ત્યાં બધા ઘૂસી રહ્યા છે, એને રોકો. એટલે જરા એ વધારે ચિંતા કરવાની જરૂર છે. આપણા દેશમાં એન્જિનિયરો સાધુ થયા છે તે આપણા દેશમાં જ રહ્યા છે અને દેશના ભલા માટે જ કાર્ય કરી રહ્યા છે. એક નાનું ઉદાહરણ, આપણા પૂજ્ય નિખિલેશ સ્વામી, ટેક્સટાઇલ એન્જિનિયર. એક ટેક્સટાઇલ એન્જિનિયર તરીકે એ કદાચ કારકિર્દી જમાવી શક્યા હોત તો બહુ બહુ તો તે એક દિનેશ મિલના એક ડિપાર્ટમેન્ટના હેડ થયા હોત. અને દિનેશ મિલમાં દિનેશ મિલ્સમાં જોબ કરતા હતા, બહુ બ્રાઇટ એન્જિનિયર હતા. આ શૂટિંગ શૂટિંગ આવે છે ને, મારે ખ્યાલથી પટોડિયામાં એડ આપતો હોય છે. હા, એ પટોડિયામાં આપતો હોય છે. ના, એ તો ગ્વાલિયરમાં જે હોય તે. હા, સોરી, ગાવસ્કર. તો એ એ દિનેશ મિલ્સમાં બહુ બ્રાઇટ એન્જિનિયર તરીકે કારકિર્દી કરી રહ્યા હતા, એને બદલે સાધુ થયા. તો આજે બીએપીએસ swaminarayan સંસ્થામાં તમારે ત્યાં હર્બલ મેડિસિન આવે છે, આ સંસ્થામાંથી એ હર્બલ મેડિસિનના મુખ્ય ઇન્ચાર્જ પૂજ્ય નિખિલેશ સ્વામી છે. આપણે રાયસણમાં સ્કૂલ બંધાય છે, એ સ્કૂલનું બાંધકામનું મુખ્ય જવાબદારીનું કામ પૂજ્ય નિખિલેશ સ્વામી સંભાળી રહ્યા છે. આપણે ત્યાં જે પ્રકાશ પત્રિકા મેગેઝિન પોસ્ટ થઈને આવે છે, પોસ્ટિંગનું આખું મેનેજમેન્ટનું કામ પૂજ્ય નિખિલેશ સ્વામી સંભાળે છે. આપણે ત્યાં મોટા મોટા સમયાઓ થાય છે, એમાં હજારો મોટા મોટા સ્ક્વેર ફીટના મંડપો બંધાય છે, એ પૂજ્ય નિખિલેશ સ્વામી સંભાળે છે.
એ દિનેશ મિલમાં પાંચ કપડાં તાણે એના કરતા આટલું મોટું કામ કરે તે યોગ્ય નથી લાગતું? શું મોટું ખોટું થઈ ગયું? તો આવા ઘણા બધા આપણી પાસે આવા ઉત્તરો છે, લાંબુ આપણે નહીં કરીએ, પરંતુ આ ચિંતા વ્યર્થ છે. swaminarayan સંપ્રદાયમાં શા માટે ડુંગળીની અને લસણની ખોરાક તરીકે ગણવામાં ગણના કરવામાં આવતી નથી? ડુંગળી અને લસણની ખોરાક તરીકે ગણના કરવામાં આવે છે, પણ અખાદ્ય ખોરાક તરીકે ગણના કરવામાં આવે છે. આપણા માટે ખાદ્ય નથી. ઘણા બધા કારણો છે. સૌથી મોટું કારણ તો એક છે કે દુર્ગંધ પ્રેરક ખોરાક છે અને તમામ પ્રકારે વાયુનું જે ઉત્સર્જન થાય છે શરીરમાંથી તે બહુ દુર્ગંધ પ્રેરક હોય છે. જૂના સમયની અંદર મંદિરો એ નાના હોય, આટલા ખુલ્લા બારણા એવા જૂના સમયના મંદિરો ન હોય, એટલે એવા બારણાયુક્ત રચનાઓ નહોતી આવતી અને ગર્ભગૃહમાં ભક્તો જાય એવી નાની એવી સંખ્યામાં આ ડુંગળી લસણ ખાનાર આવે ને ઉચ્છ્વાસ કાઢે એ પણ દુર્ગંધ હોય, વાયુનું ઉત્સર્જન કરીએ તે પણ દુર્ગંધ હોય. એટલે પછી દુર્ગંધયુક્ત વાતાવરણમાં મન સ્થિર થાય નહીં, ભગવાનની ભક્તિની મજા આવે નહીં, અને પછી એ જલ્દી ત્યાંથી બહાર નીકળવાનું મન થાય, જ્યાં વધારે રહેવાનું હોય ત્યાં. એટલે ભગવાન આગળ તો ઉલટાનું સુગંધ હોય, ત્યાં ધૂપ કે પુષ્પ ચડાવીને સુગંધ પ્રસરાવવામાં આવતી હોય. મૂળ હેતુ આટલો હતો. એની સાથે બીજો મૂળ હેતુ તે હતો કે આ તમોગુણ પ્રેરક ખોરાક છે. અનેક પ્રકારના ખોરાકો છે, પણ આ તમોગુણ પ્રેરક ખોરાક છે. તમોગુણ એટલે માણસને વધારે ગુસ્સો પ્રેરે, વધારે આવેશાત્મક બનાવે, એટલા માટે આ ખોરાકની ના છે. તો તમારામાંથી કોઈ સામે પ્રતિતર્ક એવો પણ કરી શકે કે સ્વામી કેટલાક ડુંગળી લસણ નથી ખાતા એવા આપણા સત્સંગીઓ પણ બહુ ગુસ્સાવાળા હોય છે, તેનું શું? એવું પણ તમે જવાબ જરા સામે સવાલ કરી શકો. તો સાચી વાત છે, પણ જે ડુંગળી લસણ નથી ખાતા છતાં પણ જે ક્રોધી હોય છે એનો મૂળ સ્વભાવ ક્રોધનો હોય છે. એ જો ડુંગળી લસણ ખાય તો વધારે ક્રોધી થાય. એટલે જેટલા છે તેટલા ભલે રહ્યા. અને જો તમે ન હો ક્રોધી અને તમે જો ડુંગળી લસણ ખાઓ તો થોડોક આવેશનો ઉમેરો થાય. તમે સામે પણ પ્રતિતર્ક કરી શકો, કેટલા ખાય છે તો હાવ ક્રોધી જ નથી હોતા. એવા હોય છે કેટલાક ડુંગળી લસણ ખાય છે પણ બહુ ટાઢા બોળ હોય, પૂરા ટાઢા બોળ. એવું કેમ હોય છે? એ પ્રકૃતિથી જ ટાઢા બોળ હોય છે. એમ તમે હળી કરશો તોય ક્રોધિત નહીં થાય, ચીટીઓ ભરશો તોય કાંઈ નહીં થાય, તો એ ભલે એવા રહ્યા. પણ ટૂંકમાં તમોગુણનો અવશ્ય પ્રભાવ છે, એ કોઈ આપણે તેનો નિષેધ કરી શકીએ નહીં. swaminarayan સંપ્રદાયમાં ઘણા બધા પંથો છે. બિન સત્સંગીને કેવી રીતે ખબર પડે કે આ સાધુ બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ swaminarayan ના સાધુ છે? પૂછવાથી. તમે કોના દીકરા છો કેવી રીતે ખબર પડે? પૂછવાથી. એવું કોઈને શંકા હોય તો પૂછી લે કે ભાઈ અમે તમારા તમે કોના સંત છો. બીજો બાહ્ય વેશ કેશ તો છે જ. આપણે સૌ જાણીએ છીએ કે આપણી જે સંસ્થા છે તે આપણે અમુક જ પ્રકારના જાડા વસ્ત્રો પહેરીએ છીએ, આપણે શિખા પણ અમુક માપની રાખીએ છીએ. આમ સ્પેશિયલ પાછળ આપણે એટલે આમ શું કહે છે હેર હેર ડ્રેસિંગ કરવું પડે એવી આપણી સિસ્ટમ નથી કે જેથી પાછળ પેલા ઓલા શું તમે ગરમ ગરમ હવાનું શું ફેરવતા હો છો, ડ્રાયર? હા, એવું ડ્રાયર ફેરવવાની જરૂર નથી પડતી. નાની આપણી શીખાવે છે કોક બધા ઊંચી રાખી શકાય તેટલી. બાકી આપણી પાસે બહુ કંઈ એવી અહીંયા કંઈ કેશ કલા આપણે કંઈ કરતા નથી, અને જે આપણા વસ્ત્રો હોય છે તે સીવેલા નથી હોતા. આવી આપણી થોડીક બાહ્ય પરિવેશની વિશેષતા છે. પણ કેટલાક આવું પણ પહેરે છે. એક બે સંપ્રદાયવાળા એક્ઝેક્ટ આપણી કોપી કરી શકાય તેવા જ કપડાં અને તેવા જ પ્રકારના પાઘને તેવા જ પ્રકારનું માથું બધું રાખતા હોય છે. પણ સૌથી આ સારો માર્ગ એક છે, પૂછી લે કે ભાઈ તમે કઈ સંસ્થાના છો, તો ખબર પડી જાય. માળામાં એકસો ને આઠ મણકા શા માટે હોય છે? માળામાં એકસો આઠ મણકાની પાછળ રહસ્ય એવું છે કે એકસો ને આઠ નક્ષત્રો છે અને એ નક્ષત્રે નક્ષત્રે પરમાત્માનો વાસ છે. એટલે માળા માટે મૂળ શબ્દ હતો નક્ષત્ર માળ, સાચો શબ્દ એવો હતો, એમાંથી માળા થઈ ગયેલો શબ્દ છે. એ નક્ષત્રે નક્ષત્રે જ્યાં સર્વત્ર પરમાત્મા વ્યાપ્ત થયેલા છે તેમનું હું સ્મરણ કરું છું, એક ભાવ એવો છે. બીજું કે બ્રહ્મ અથવા પરબ્રહ્મ એમનો આંક નવ ગણાય છે, નવ. અને પરબ્રહ્મના બાર દ્વાદશ સ્વરૂપો છે. એના દ્વાદશ સૂર્ય સ્વરૂપ પણ છે, દ્વાદશ આદિત્ય પણ કહેવામાં આવે છે. એ બાર ગુણ્યા નવ એટલે એકસો ને આઠ થાય, બરાબર ને? એ બાર ગુણ્યા નવ એટલે એકસો ને આઠ. એટલે એ બ્રહ્મ અને એના સર્વત્ર જે વ્યાપ્ત સ્વરૂપો છે, બારે બાર સ્વરૂપો, તેનો કુલ જે આંક થાય તે એકસો ને આઠ થાય છે. તે રીતે એ માળાની સંખ્યા, માળાના મણકાની સંખ્યા એકસો ને આઠ રાખવામાં આવી છે. બીજા આપણા અનેક કારણો છે, પણ મુખ્ય હેતુ એટલો જ છે કે આપણને ખબર પડે કે આપણે કેટલા ભગવાનના નામ લીધા. નકર એમનું નામ રામ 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 કર્યા કરીએ તો અંદાજ બેસીને આપણે માની લઈએ બહુ થઈ ગયું, પણ ખબર પડે કે ના, હજી દસ માળા નથી થઈ, કે આટલું મારું પુરુષ પણ નથી થયું. એ આપણે ચોક્કસ જરા એનું માપ કાઢી શકીએ કે આપણે ભગવાનની ભક્તિ આટલી કરી હતી તે કરી કે ન કરી, એટલે આપણે જરા ગણતરી તેના માટે એકસો ને આઠની માળાની સંખ્યા રાખવામાં આવી છે. મુક્ત હોય તેને મોટા કેવા કે અક્ષરને મોટા કેવા? અક્ષરને. કારણ કે શ્રીજી મહારાજે પાંચ ભેદ બતાવ્યા છે: જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ. આમાં મુક્ત નામનો કોઈ ભેદ બતાવ્યો નથી. પાંચ સનાતન ભેદ છે. તો મુક્તને મોટા કહેવાની વાત ક્યાં આવી? મુક્ત કોણ? તો જીવ એ જ પોતે અક્ષરના સંગે મુક્ત થાય છે. તો જેના સંગે મુક્ત દશાને પામે એ મોટા કે મુક્ત મોટો? નેચરલી તમે જેના થકી મોટા પામો એ જ મોટા હોય, એ કઈ એ બહુ આમ વિવાદનો કોઈ સવાલ રહેતો નથી. એટલે અક્ષર જ મોટા છે. બીજું, અક્ષર એક જ હોય છે અને મુક્ત અનંત હોય છે.
તમારા મારા જેવા અબજો જીવો એ કોઈક વખત ભગવાનની કૃપાથી અક્ષરના સંગે મુક્ત પદને પામશે, તો એ બધા અક્ષર મુક્ત કહેવાશે. પણ અક્ષર બ્રહ્મ એ તો એકના એક જ રહેવાના, મુક્ત અનંત, અક્ષર બ્રહ્મ એક, રાજા અને રાણી એક, બ્રહ્મ અને પરબ્રહ્મ એક, પણ મુક્ત અનેક. એટલે અક્ષરની મહત્તા છે. અક્ષર એ ભગવાનનું ધામ કહેવાય. એ મુક્ત અને અક્ષર બધાને ધારી શકે, ભગવાનને પોતે ધારી શકે, મુક્ત બધાને ધારી શકે નહીં. તો એ અક્ષરની વિશેષતા છે. અમુક લોકો એવું પૂછતા હોય છે કે એક જ ગામમાં એકથી વધારે મંદિરો શા માટે? એ પણ swaminarayan ભગવાનના શા માટે? એક જ ગામમાં વધારે કોમર્સ કોલેજો શા માટે? એક જ ગામમાં વધારે આર્ટ્સ કોલેજો શા માટે? એક જ ગામમાં વધારે પ્રાથમિક શાળાઓ શા માટે? આવા સવાલ થાય છે ભાઈ. ભાઈ વધારે માણસો ભણશે, સારું થશે, એમાં શું ખોટું છે? ત્યાં જશે તો અહીંયા પણ જશે. swaminarayan ભગવાનની ઉપાસના કોકને અમુક રીતે કરવી છે તો આવી રીતે કરે, એમાં આમાં કંઈ ખોટું નથી. પછી અમદાવાદમાં ઘણી બધી કોમર્સ કોલેજો હોય તો એમાં પણ પાછા ભેદ હોય છે કે નહીં? અમદાવાદમાં ઘણી બધી પ્રાથમિક શાળાઓ હોય છે, પણ એક અહીંયા ઉદ્ગમ નામની પણ કોઈ પ્રાથમિક શાળા છે, અને એક સ્વસ્તિક નામની પણ પ્રાથમિક શાળા છે, અને મ્યુનિસિપાલિટી પ્રાથમિક શાળા નંબર ત્રણસો ને ચાર એ પણ છે. તમારે જ્યાં જવું ત્યાં જવાની છૂટ મળે એટલા માટે છે, કંઈ ખોટું નથી. ભગવાન જેટલા ભજાય તેટલા સારા જ છે, જેટલી રીતે ભજાય તેટલું સારું છે. હકીકતે આપણને સવાલ બીજો થવો જોઈએ, એક જ ગામમાં ત્રણ થિયેટર શા માટે, પાંચ થિયેટર શા માટે? આ ભારત દેશની અંદર આ ત્રણસો ને ચાર સિરિયલ શું ટીવી ચેનલોની શી જરૂર છે? એક ચેનલ પૂરતી નથી? આવા કેમ સવાલો થતા નથી? મને લાગે છે લોજિકને થોડુંક જુદી દિશામાં વાળવું જોઈએ. એવી સદબુદ્ધિ આવે તે મહારાજને આજે આપણે પ્રાર્થના કરવી જોઈએ.